રાવપુરા વિધાનસભા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર ચૌદ, પંદર અને સોળના નાગરિકોના લાભાર્થે સરકારી યોજનાઓનો ઘર નજીક લાભ મળી શકે તેવા ઉમદા આશય સાથે આયોજિત કેમ્પને અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો હતો. vadodara શહેરના રાવપુરા વિધાનસભામાં આવતા વોર્ડ નંબર ચૌદ, પંદર અને સોળના વિસ્તારના નાગરિકોને સરકારની વિવિધ યોજનાઓ ઘર યોજનાઓનો ઘર આંગણે લાભ મળી શકે તેના માટે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લએ વિશેષ કેમ્પનું આયોજન કર્યું હતું. વાડી વિસ્તારમાં પ્રતાપરુદ્ર હનુમાન મંદિર પાસે આયોજિત આ કેમ્પમાં આયુષ્યમાન કાર્ડ, આવકનો દાખલો, વિધવા સહાય સહિતની સરકારની વિવિધ યોજનાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં સવારથી મોટી સંખ્યામાં લાભાર્થીઓ સરકારી યોજનાઓનો લાભ લેવા ઉમટી પડ્યા હતા.
બાલુભાઈના આશીર્વચનથી તથા સચિનભાઈ અને જયભાઈ, આ લોકોની ટીમના કાર્યકર કાર્યકર જે છે એ લોકોના બધાના સહકાર્યથી અહીં બધો કેમ્પ આયોજન કરેલું છે. મેન એમનું જે મુખ્ય મુખ્ય જે કહેવાય એ આપણા બાલુભાઈ છે. એમના આશીર્વચનથી બધું ચાલે છે અહીં ગાડી, અને વખતો વખત અહીં કેમ્પ થાય છે. આ લોકો ઉપયોગી કાર્ય છે. આખા vadodaraમાં મેક્સિમમ કેમ્પ કે મેક્સિમમ લોકો ઉપયોગી કાર્ય આ ટીમ દ્વારા કરવામાં આવે છે. લોકોને બહુ ફાયદો થાય છે એનો. નર્મદા નર્મદા ભુવનના ધક્કા ખાવા નથી પડતા, બેઠા બેઠા બધું કામ થાય છે. જે સિનિયર સિટીઝન છે એમને તો પુષ્કળ જ લાભ થાય છે. આવા કાર્યક્રમ વારે ઘડી મંદિરમાં થતા રહે અને બધાના આશીર્વચન મળે એ એવી મારી પ્રભુ પાસે ઈચ્છા. અને આ કાર્યકરોને ભગવાન બહુ શક્તિ આપે, જેથી કરીને આવા લોકો ભાઈ કાર્ય વારંવાર કરે.
આ કેમ્પમાં ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ ઉપરાંત ત્રણેય વોર્ડના સ્થાનિક કાઉન્સિલરો, વોર્ડ પ્રમુખો સહિત હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લએ જણાવ્યું હતું કે વિસ્તારના લોકોને સરકારી કચેરીઓના ધક્કા ખાવા ન પડે અને સમયનો વેડફાટ ન થાય તેવા આશય સાથે આયોજિત કેમ્પને અભૂતપૂર્વ સફળતા સાંપડી છે, ત્યારે વિસ્તારના તમામ લાભાર્થીઓનો તેમણે આભાર વ્યક્ત કર્યો હતો.
જે vadodaraનો ઓલ્ડ સિટી વિસ્તાર છે, જેને આપણે કહીએ વાડી વિસ્તારના નાગરિકોને આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ, આવકના દાખલા આ માટે અનુકૂળતા રહે તે માટે થઈને આ વિસ્તારના અમારા સ્થાનિક તમામ સંગઠનના કાર્યકર્તાઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની સાથે સાથે પ્રતાપરુદ્ર મહાદેવના જે કાર્યકર્તાઓ છે તે બધાએ સાથે રહીને છેલ્લા પાંચ દિવસથી અહીં આવકના દાખલાને તેના માટેના કેમ્પ કરેલા છે. અને આજે આ વિસ્તારના સાડી ત્રણસોથી પણ વધારે લોકોના આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ અને આવકના દાખલાનું જે આયોજન કરવામાં આવ્યું છે અને તે બદલ તમામ કાર્યકર્તાઓનો ખૂબ આભાર માનું છું અને આપના માધ્યમથી vadodara શહેરના તમામ નાગરિકોને અને ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તારના મારા તમામ મતદાર ભાઈઓ બહેનોને પણ વિનંતી કરું છું કે આપના પાસે આપના આજુબાજુમાં કોઈ પણ નાગરિકોના જો આધાર કાર્ડ કે આવકના દાખલા કે આયુષ્માન કાર્ડ હજુ રહી ગયું હશે તેના માટે આપના વિસ્તારના અમારા કાર્યકર્તાઓને જાણ કરશો તો આગામી દિવસોમાં રાવપુરા વિધાનસભા વિસ્તારના તમામે તમામ વિસ્તારોમાં આ જ પ્રકારે દર શનિ રવિમાં આ પ્રકારના કેમ્પ કરવામાં આવ્યો છે, તેનો બધાએ લાભ લેવો, આ જ પ્રકારે મારી વિનંતી છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.